વાત રાજકોટની કરીશું, જ્યાં GMSCL એટલે કે gujarat medical service corporation લિમિટેડના ગોડાઉનમાં કરોડોની દવાનો જથ્થો રામ ભરોસે છે. ન્યૂઝ કેપિટલના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે અને સરકારી ગોડાઉનમાં દવાઓનો જથ્થો વરસાદમાં પલળી ગયો છે. GMSCLના ગોડાઉનમાં દવાઓ પલળી ગઈ, જવાબદાર કોણ તેને લઈને હવે સવાલ ઉઠ્યા છે. તો એક તરફ સિવિલ હોસ્પિટલોમાં દવાઓની સીએલના ગોડાઉનમાં ટ્રકમાં ભરેલી દવાઓ વરસાદમાં પલળી જાય છે. દવાઓનો જથ્થો જે છેલ્લા 6 દિવસથી ટ્રકમાં જ પડેલો હતો અને રાત્રિના સમયે ટ્રકમાં દવાઓનો જથ્થો ભરાઈ રહ્યો હતો, ત્યાં એક પણ જવાબદાર અધિકારી હાજર પણ ન હતો. ત્યારે ગોડાઉનમાં પડેલા કરોડો રૂપિયાના દવાના જથ્થાનો ચોરાઈ જાય તો જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક સવાલો હવે ઉઠી રહ્યા છે. અધિકારી કે ગોડાઉન મેનેજરની હાજરી વિના આ દવાઓનો જથ્થો જુનાગઢ સપ્લાય થઈ રહ્યો હતો અને સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે અહીંયા કોઈ હાજર નથી, સાહેબ તો સવારે આવશે. શ્રમિકે કહ્યું અમને 800 બોક્સ જુનાગઢ પહોંચાડવાનું કહ્યું છે અને કોઈ પણ જવાબદાર અધિકારી વિના જ આ દવાઓનો જથ્થો જુનાગઢ સિવિલમાં જઈ રહ્યો હોવાની મજૂરોની કબૂલાત છે. ગરીબ દર્દીઓની કરોડોની દવાઓનું રખેવાળ કોણ છે તેને લઈને પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. સિવિલ અધિક્ષક તેમજ રાજ્ય સરકારના જવાબદાર અધિકારીઓ કડક કાર્યવાહી કરશે કે પછી આંખ આડા કાન કરશે તે હવે આવનારો સમય બતાવશે.
રાજકોટ, જુનાગઢ અને મોરબી જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં જે દવાનો જથ્થો જ્યાંથી જાય છે તે રાજકોટના એ દવાના ગોડાઉન ખાતે newscapital પહોંચ્યું છે. હું સૌપ્રથમ તમને ટ્રકના દ્રશ્ય બતાવીશ. 5 જેટલા ટ્રક છેલ્લા 6 દિવસથી આ ગોડાઉનમાં હતા અને દવાનો જથ્થો એ ટ્રકમાં જથ્થો, પરંતુ એક પણ દવાનો જથ્થો અહીં ઉતારવામાં આવ્યો નથી. હાલ અત્યારે દવાનો જથ્થો જે ટ્રાન્સફર થઈ રહ્યો છે, ગોડાઉનમાં ઉતરી રહ્યો છે, એક પણ જવાબદાર અધિકારી કે ઇન્ચાર્જ અત્યારે આ ગોડાઉનમાં ઉપસ્થિત નથી. newscapital આ દ્રશ્ય તમને બતાવી રહ્યું છે. 3 જિલ્લાના જે દવાનો જથ્થો છે અત્યારે ગોડાઉન ખાતે ઉતરી રહ્યો છે, પરંતુ અહીંયા માત્ર ને માત્ર 2 સિક્યુરિટી મેન છે, એ સિવાય એક પણ સ્ટાફ હાજર નથી. સૌથી મોટી ઘોર બેદરકારી કહી શકાય આ જવાબદાર અધિકારીઓની. જે આ જથ્થો છે અત્યારે ઉતારવામાં આવ્યો, એટલે કે 5 દિવસથી કે 6 દિવસથી જે ટ્રક હતા, વરસાદ રાજકોટમાં આવ્યો તે વરસાદને કારણે આ દવાનો જથ્થો તમને હું બતાડી રહ્યો છું. આ તમામ જથ્થો જે છે તે પલળી ગયેલો જથ્થો છે. આ તમામ પલળી ગયેલો જથ્થો છે તેનું જવાબદાર કોણ તે પણ સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. જે ગોડાઉનમાં જે ઇન્ચાર્જ હોવા જોઈએ તે જવાબદાર અધિકારી હોવા જોઈએ, એક પણ અધિકારી અત્યારે હાજર નથી. હું તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું, કેમેરામેનને વિનંતી કરીશ જે ઘડિયાળ બતાડે, 10:44 વાગ્યા છે અત્યારે, રાત્રિના 10:44 વાગ્યાનો આ સમય છે.
તમામ ટ્રક હું તમને બતાડવા જઈ રહ્યો છું. 3 જિલ્લાનો દવાનો જથ્થો એટલે કે રાજકોટ, જુનાગઢ અને મોરબી, આ તમે ત્રણે ત્રણ જિલ્લાનો જથ્થો અહીંથી જાય છે. હજુ પણ જે 4 ખટારા છે તે અન્ય 4 ખટારા પણ અહીંયા છે. દવાનો જથ્થો જે ટ્રાન્સફર થઈ રહ્યો છે, હું તમને એ ટ્રાન્સફર જથ્થાના દ્રશ્ય બતાવીશ. હાલ તો તમામ જે દવાનો સ્ટોક છે તેની ગણતરી થતી હોય છે, પરંતુ જે લોકો કામ કરી રહ્યા છે તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. જે 3 જિલ્લા છે દવાનો જથ્થો ત્યાં જાય છે. હાલ આ અત્યારે તમે ટ્રાન્સફર કરી રહ્યા છો, એ દવા કઈ છે, ક્યાંથી આવેલી છે?
ક્યાંથી આવેલી તો નથી ખબર સર, પણ આ જાશે આ કાલ રાત, કાલ સવારે જુનાગઢ જીએમ સિવિલમાં.
જુનાગઢ સિવિલમાં રાજકોટમાંથી તમે આ દવાનો જથ્થો મોકલવાના છો. કુલ કેટલા બોક્સ મોકલવાના છે એ આંકડો કઈ હોય છે કે તમે તો મજૂર છો અત્યારે, તો મજૂર કઈ રીતે ગણતરી કરે?
800 કાર્ટૂન.
800 કાર્ટૂન. કોઈ દવા નહીં, કોઈ જવાબદાર અધિકારી કે કર્મી કોઈ હાજર નથી અહીંયા?
સાહેબ, અમારા સાહેબ અમને કાયદેસર કાગળિયા બનાવીને દઈને ગયા છે, કઈ બેતનો માલ નાખવાનો છે એ બધું કહીને ગયા છે, એ અમે જોઈ જોઈને નાખી.
તમારા સાહેબ કોણ છે અહીંયા, નામ શું છે?
સાવનભાઈ છે,
સાવનભાઈ ક્યાંના, રાજકોટના કે જુનાગઢના?
એ જામનગરના છે.
જામનગરના છે. આ જથ્થો જામનગર જાય છે?
નહીં સાહેબ, અહીંનો જે ઇન્ચાર્જ છે ને જે એ જામનગર ડેપોના છે.
જામનગર ડેપોના છે. અત્યારે માત્ર તમને સૂચના આપીને ગયા છે.
હા, સૂચના આપીને ગયા છે કે આ બેતનો એટલો માલ, આ કાગળિયા, એટલે અમે ભરીએ છીએ.
અહીંયા એની કોઈ જવાબદારી નથી, હાજર નથી રહેતા અહીંયા?
સાહેબ, સાંજે તો ન હોય ને કે 800 કાર્ટૂન ભરી વાર તો લાગે ને સાહેબ.
માલ ભરાતો હોય ત્યારે માથે તો રહેવું પડે ને, કારણ કે કેટલા કાર્ટૂન શું છે કે બધું વિશ્વાસ ઉપર જ ચાલે છે.
નહીં, એમ તો સાહેબ અમે ઝાઝા સમયથી નોકરી કરી એટલે તો થોડીક અમને અનુભવ હોય ને કે આ બેંકનો માલ છે એમ.
તમને વિશ્વાસ ઉપર અત્યારે અહીંયા રાખી દીધા છે.
હાજી સાહેબ.
આ જે વ્યક્તિ છે તે સ્પષ્ટપણે કહી રહ્યા છે કે વિશ્વાસ ઉપર અહીંયા રાખવામાં આવ્યા છે. ફરીથી હું તમને એ દવાનો જથ્થો બતાવીશ. આ જે કાર્ટૂન છે, 800 કાર્ટૂનનો જથ્થો જુનાગઢ સિવિલમાં મોકલવાનો છે, જે મોકલવાની કામગીરી અત્યારે શરૂ છે. ટ્રકમાંથી અત્યારે તમામ દવાનો જથ્થો ટ્રાન્સફર કરી રહ્યા છે, પરંતુ જે જવાબદાર કર્મી છે તે ગોડાઉનનો એક પણ કર્મી અહીંયા ઉપસ્થિત નથી. હાલ તો અત્યારે રામ ભરોસે બધું ચાલી રહ્યું છે, એટલે કે વર્ષોથી અહીંયા તે કહી રહ્યા છે કે ભરોસાને લીધે તમામ દવાનો જથ્થો ટ્રાન્સફર કરવાનો હોય છે. GMSCL જે છે તે અમરેલી, ત્યાંથી પણ આ ટ્રક આવેલો છે. સાથે અન્ય ટ્રકની વાત કરવામાં આવે તો કુલ આ ગોડાઉનમાં અત્યારે 7થી 8 ટ્રક જોવા મળ્યા છે. હું અન્ય પણ તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે રીતે ગોડાઉનમાં જથ્થો છે, એક તરફ આ જે રાજકોટમાં જથ્થો ઉતારવામાં આવ્યો તે તમામ જથ્થો પલળી ગયો છે, અન્ય પણ જે જથ્થો છે તે અહીં રાખવામાં આવ્યો છે. હાલ જે વરસાદ હતો તે વરસાદને કારણે વાછટો આવી હતી અને એ ટ્રકમાં પડેલી દવાનો જથ્થો કે અન્ય મેડિકલ સાધનોનો જથ્થો, એ તમામ જથ્થો પલળી ગયો છે. જે અન્ય માલ છે તે અહીંયા પણ રાખવામાં આવ્યો છે. જે હાલત તમે જોઈ રહ્યા છો તે રાજકોટના આ દવાના ગોડાઉનની હાલત છે.
અન્ય આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ સિક્યુરિટી મેન સાથે પણ. હાલ 7 થી 8 ટ્રક અત્યારે આ રાજકોટના આ દવાના ગોડાઉનમાં પડેલા છે, પરંતુ જવાબદાર કોણ તેની સામે એક સૌથી મોટો સવાલ છે. ચોરીની અનેક ઘટનાઓ બનતી હોય છે, પરંતુ બે સિક્યુરિટી મેન અત્યારે અહીં હાજર જ છે. મોનાલી માકડિયા સામે પણ સવાલ થઈ રહ્યો છે, સિવિલ અધિક્ષક છે જે. કાકા, તમારી જવાબદારીમાં શું આવે છે અહીંયા?
અમારી જવાબદારીમાં આ આવે કે આ રાતને કોઈ આવી ન હોય કે એનું બીજું કંઈ અમારે.
તમે બે વ્યક્તિ છો, કરોડો રૂપિયાનો દવાનો જથ્થો છે, શું જવાબદારી તમને સોંપવામાં આવી છે? કેના કેના થકી તમે અહીંયા કામે લાગ્યો છો?
એમાં તો આ ગોદામમાં છે.
ગોડાઉનમાંથી. શું નામ છે તમારા ઇન્ચાર્જનું? નામ શું છે સિક્યુરિટીના ઇન્ચાર્જનું?
નામ શું છે?
અમારા એ ઉપરથી જ છે અમને.
ઉપરથી કોણ? તમારી ઉપર કોણ?
અમારી ઉપરથી અમે તો અહીંના આ ગોડાઉન તરફથી જે સાહેબોએ રાખ્યા.
કોણ સાહેબ? સાહેબનું નામ શું ગોડાઉનના?
સાહેબનું નામ તો અત્યારે બીજા કોઈક બદલાણા છે, અમને કંઈ.
તમને ખ્યાલ નથી કોણ તમને પગાર આપે છે એ ખબર નથી?
પગાર તો આમાં સીધું ખાતામાં આવી જાય.
સીધો ખાતામાં આવી જાય.
હા, ખાતામાં આવી જાય સાહેબ.
બંને સિક્યુરિટી મેન છો?
હા, બે બે અમે આયા છે.
તમારું નામ શું છે?
ધીરુભાઈ.
ધીરુભાઈ. તમારું નામ?
બચુભાઈ.
આ ધીરુભાઈ, હું તમને ખાલી એક પૂછવા માંગુ છું, આ 7 થી 8 ટ્રક છે, કરોડો રૂપિયાની દવાઓ અહીંયા છે, તમારા ભરોસે જ ખાલી?
હા, ભરોસે અમે આ હોય જ છે સાહેબ, અમે બેઠા જ હોય આ કોઈ.
એક નિયમ હોય, કરોડો રૂપિયાની દવા જ્યારે ટ્રાન્સફર થતી હોય, 3 3 જિલ્લાની સિવિલની હોસ્પિટલની આ દવા અત્યારે જઈ રહી છે, રાત્રિનો સમય છે, હવે કોઈ 5 વ્યક્તિ આવીને આ દવાનો જથ્થો લઈ જાય તો તમે બે શું કરી શકશો?
આ છે કાગળિયા હોય ને સાહેબ, ટપાલ.
કાગળિયાની વાત નથી, લૂંટ થાય, ચોરી થાય, ગમે કેવી ઘટના બનતી હોય છે. તમે હથિયાર રાખીને બેઠા છો, શું છો, કઈ રીતે તમે પ્રોટેક્ટ કરશો આ દવાને?
અમે આ કોઈ બેઠા જ છે ને સાહેબ, એમાં એમ આવી જાય કોઈ તો અમે તરત ફોન કરીએ મારે હોવા પડે.
તમારા ઇન્ચાર્જ કોણ છે અહીંના? મેન સાહેબ કોણ છે?
બેન સાહેબ આપણે સાવનભાઈ છે ને અત્યારે.
સારું પડશે.
સાવનભાઈ ક્યાં છે અત્યારે?
હા, તો એ હશે કોઈ બાળગામ છે ને, જામનગર આપો છે, જામનગર.
સાવનભાઈ તમારે ઉપર બધું છોડી ગયા છે?
સારું.
દરરોજ આવે છે કે દરરોજ નથી આવતા?
ના, આવે છે, 10:15 વાગે આવે અંદાજે.
આ 5 દિવસથી, આ 6 દિવસથી આ ટ્રક પડ્યા રહ્યા હતા, એનું કારણ શું હતું?
અંદર જગ્યા નથી સાહેબ, શું કરે અંદર?
સ્ટોક રાખવાની જગ્યા જ નથી.
નથી જોવાનું, હલું હલ છે અંદો.
સાવનભાઈએ કોઈને જાણ કરી? તમને કઈ ખ્યાલ છે કે તમારે ખાલી માત્ર સુરક્ષા જ કરવાની?
આમાં તો ફટા આટા મારવા, આમાં હાજર રહેવાનું છે સાહેબ, જો ને.
રહેવાનું.
હાલ એટલું તો તમે વિચારો છો ને કે કરોડો રૂપિયાની દવાઓ છે, એ દવા અત્યારે પલળી રહી છે, અમુક જથ્થો પણ પલળી ગયેલો છે, હવે એની જવાબદારી કોની?
એ સાહેબ ને હોય, અમારે થોડું હોય, અમારે ખાલી ધ્યાન રાખવાનું હોય.
કે હવે કોઈ આમ કોઈ બહારનો ના આવી જાય એમ.
હાલ જે બંને સિક્યુરિટી મેન છે એ તો વાત કરી રહ્યા છે, પરંતુ કરોડો રૂપિયાનો દવાનો જથ્થો જે રીતે પલળી ગયો છે, સાવન કરીને કોઈ ઇન્ચાર્જ અધિકારી અહીંયા છે. હાલ તો અત્યારે તમામ મજૂરો દવાનો જે જથ્થો છે તે એક ટ્રકમાંથી બીજા ટ્રકમાં નાખીને, એટલે કે રાજકોટમાંથી અત્યારે આ માલ તમામ જુનાગઢ લઈ જઈ રહ્યા છે અને તેઓ તો પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ કાંઈ એક નિયમ હોય છે. આરોગ્ય મંત્રીએ પણ આ સમગ્ર ઘટના મામલે તપાસના આદેશ આપવા પડે તે પ્રકારની ગંભીર ઘટના રાજકોટના આ દવાના ગોડાઉનમાં જોવા મળી રહી છે. ત્યારે ન્યૂઝ કેપિટલે આ સવાલ ઉઠાવ્યો છે કે જો આ દવાનો જથ્થો ચોરાય તો તેની જવાબદાર કોણ? હાલ તો અત્યારે સાવન કરીને જે અધિકારી છે તે અહીંયા ઉપસ્થિત નથી. બે સિક્યુરિટી મેન ઉપર કરોડો રૂપિયા દવાનો જથ્થાની જવાબદારી જ્યારે સોંપીને ગયું છે ત્યારે છ છ ટ્રકમાં જે સામાન પડેલો હતો તે દવાનો જથ્થો પણ પલળી ગયો છે. ન્યૂઝ કેપિટલના કેમેરામાં તમામ જે દ્રશ્યો છે કેદ થયા છે, ત્યારે સરકારના જે જવાબદાર અધિકારીઓ છે તેને પણ આ મામલે જવાબ દેવો ખૂબ જરૂરી બન્યો છે. જોવું એ રહેશે કે સમગ્ર મામલે